અફવા સાબિત થયો છે. સોમનાથથી જબલપુર જતી ટ્રેનમાં બોમ્બનો મેસેજ મળ્યો હતો. બોમ્બનો મેસેજ અફવા હોવાનું સામે આવ્યું છે. બોમ્બનો કોલ રવિરાજ નામના યુવકે કર્યો હતો. રવિરાજે 100 નંબર પર ફોન કરીને માહિતી આપી હતી. હું જામનગર ઉડાવી દેવાનો છું તેવી ચીમકી ઉચ્ચારી હતી. જામનગરમાં પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી. મગફળીના ભાવના પ્રશ્નને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારે બોલાચાલી બાદ રવિરાજ ચાલ્યો ગયો હતો. એક ટ્રેનમાં પણ બોમ્બ મૂક્યો હોવાનું તેણે કહ્યું હતું.
વિરમગામ રેલવે સ્ટેશન ઉપર જબલપુર સોમનાથ જે ટ્રેન આવેલી છે તેની અંદર પણ Viramgam town police station, GRP, RPF, SOG અમદાવાદની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલું. તે દરમિયાન ચેકિંગ દરમિયાન અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી અમદાવાદ અને આરપીએફ અમદાવાદ દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી.